એક વરુ હતું. એક દિવસ તે શિકાર કરીને ખાતું હતું ત્યારે ઉતાવળમાં તેના ગળામાં નાનું હાડકું ફસાઈ ગયું. એણે હાડકાને બહાર કાઢવા ઘણી મહેનત કરી પણ હાડકું બહાર નીકળ્યું નહીં. તેને થયું કે જો આ હાડકું નહીં નીકળે તો હું ભૂખ અને તરસથી મરી જઈશ. એ જંગલના બધા પ્રાણીને કહેવા લાગ્યું, મારા ગળામાંથી હાડકું કાઢી આપો ને. પણ બધા પ્રાણીઓએ એને કહ્યું કે ના, અમે નહીં કાઢી આપીએ. વરુને ગળામાં ખૂબ જ દુખાવો થવા લાગ્યો. તે બરાડા પાડતું નદી કિનારે આવી પહોંચ્યું. ત્યાં એક બગલો ઊભો હતો. વરુએ બગલાને કહ્યું, બગલાભાઈ, મારા ગળામાં ફસાયેલું હાડકું કાઢી આપો, હું તમને મોટું ઇનામ આપીશ. વરુ પોતાનું મોં ખુલ્લું રાખીને બેઠો હતો. બગલાભાઈએ ઇનામની લાલચે વરુના મોંમાં તેની ચાંચ નાખી. ખૂબ મહેનત કરી અને વરુના ગળામાંથી હાડકું બહાર કાઢ્યું. વરુને રાહત થઈ. બગલો કહે, વરુભાઈ, મને મારું ઇનામ આપી દો. વરુ ધુરક્યો, અલ્યા બગલા, તું ઇનામની વાત ભૂલી જા. મારા મોંમાંથી કોઈ બચ્યું છે ખરું? તારી ડોલ મારા મોંમાં હતી તોય હું તને મારીને ખાઈ ન ગયો, એટલે તારે મારો આભાર માનવો જોઈએ કે તું બચી ગયો છે. આથી વધુ સારું ઇનામ હું તને બીજું શું આપું, બોલ. બગલો શું બોલે? મોં વકાસીને બેસી રહ્યો. લુચ્ચું વરુ ત્યાંથી હસતું હસતું જતું રહ્યું. મિત્રો, વાર્તા સારી લાગે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.